ભલો મારી ઘુઘરિયાળી મેલડી ભલો.
આવો જા,
મારી જુગ જાય જુગ નો પાયો જાય, મારી ઘુઘરિયાળી બોલે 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 બોલે, એના વેણ જાય નહીં જાય ના. મારી ઝીણી આય ઝીણી ઝીણી ગુગળિયું ના હવનની લેનારી માતા, માતા મારું ધનબાઈ નું ધર્મ મારી ઘુઘરિયાળી. મારી ઝીણી ઝીણી ગુગલડી નો હવનની લેનારી માતા.
આવી ગયા છે. સાવો હવે આવી ગયા છે.
ભાઈ અમારે નિલેશભાઈ રાવળ ચોકેટ પધાર્યા છે, વધાવો જોરદાર તાળીથી મારો બાપ.
હવે એને આપણે હોમી દેવાનો છે ને.
આય મારું ધોડિયું ધરામાં મારી બોગલા બાવાનું ધરામાં મારી ઘુઘરિયાળી મ્યાલડી મ્યાલડી મ્યાલડી.
જે જે આય મારી ઘુઘરિયાળી મેલડી તન ટકોરો કયાનો વગાડ હોય નહીં હોય નહીં મારી ધનબાઈના ધર્મની દેવી દેવી દેવી. મારી ઓછી મૂડીનો ભાગ્યો બને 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 મારી ઘુઘરિયાળી મેલડી બને.
આપા કોઈ હોશિયાળી દીકરી આવે અને બાપ મારી ઘુઘરિયાળી આ મેલડી પાસે બાપ જો બે આહુડા પાડે અને એના જો દુઃખ નો મટાડું તો તો બાપ આજ ઘુઘરિયાળી મેલડી જેવું ધરમ મટી જાવ બાપ.
મામા મામા જોજે એ જોજે મારી મેલડી તારું નામ લઈ કદાચ પાર કે વયા જાય, પણ જોજે પાર કે લઈ જઈ અને શેતરતી નહીં, શેતરતી નહીં મારી મેલડી. હા વાવડી.
પેટમાં પડેલું જો ભખું ને બાપ, આ ઈ ધરમ શું બાપ? બાપ બોલે બાપ, પણ બાપ જો પેટમાં પડેલું ભખતી જાવ ને બાપ, તો બાપા મેલડી ભક્તિ જાવ બાપ. ખમા ખંડિયાનું ધરમ ભખું બાપ.
ભલો મારી ઘુઘરિયાળી ભલો, પણ મારી ઘુઘરિયાળી મેલડી રમે છે. લાવ અહીંયા લાવ, કારણ કે આ બધા સ્ટેન્ડ ગીતો છે અને એવું ન હોય, માહોલ જેવો હોય ને એ પ્રમાણે મોજ કરવાની હોય. એટલે માતાજી ઘુઘરિયાળી મેલડી રમે છે, પણ ભગવતી જોગમાયા મારી મેલડી ઘુઘરિયાળી રમે છે ને ભગવતી જોગમાયા માને ભાવે બિરદાવતા જગદંબાને યાદ કરતા. કારણ કે સાહેબ એ હૃદયમાં ભરોહો મેલડીના નામનો હોય ને તો માણસ હુતા પછી સપના જોવે, પણ મેલડી વાળા હો તો ખુલ્લી આંખે સપના જોજો સાહેબ, ખુલ્લી આંખે સપના જોજો ને કદાચ જો એ સપના પૂરા કરવા ઉતરે નહીં તેથી મારી માયાળો ઘુઘરિયાળી નો હોય સાહેબ. આની જોગમાયા ઘુઘરિયાળી રમે છે જ્યારે જગદંબા જોગમાયા, કારણ કે સુખ હોય દુઃખ હોય મેલડી આવે આવે ને આવે સાહેબ, પણ અહીં ભરોહો હોય તો આવે. મૂળ ભરોહાની વાત છે, કેવડી છે કેવા સ્વરૂપ છે આપણે મેં તમે જોયા નથી, પણ આવે સાહેબ, આ ભરોહો હોય તો આવે સાહેબ. એટલા માટે સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે આવે રે મેલડી, દુઃખમાં આવે રે ઘુઘરિયાળી મારી વારે રે આવે માં, ઘુઘરિયાળી દેવી વારે રે આવે હળવે આવે રે મેલડી, હળવે રે આવે જો, હળવે આવે રે મેલડી, હળવે રે આવે જો, દુઃખના દાડા જોઈ હળવે રે આવે જો. કારણ કે સાહેબ રૂપિયા જોઈને આવે એ મેલડી નથી સાહેબ, દુઃખ જોઈને આવે એ મેલડી છે બાપ. અને દુઃખમાં સાહેબ એકવાર ભરોસો તો ઉડાડી જ દે બાપુ, એકવાર ભરોસો મુકાવી દે, હું નથી એમ. એ સાહેબ વહેલી પરોઢીએ ચારના ટકોરે રોવડાવે ધોવડાવે, ભરોસો ઉડાડાવી દે અને સવારે છ વાગે જગાડીને કે બેટા હજી બેઠી છું, મૂંઝાવાનું ન હોય, મેલડી છું બાપ, ન હોય મેલડી છું બાપ. કારણ કે સાહેબ આ તો વીસીની વેદના છે અને ઘા ઈ તો જેને લાગ્યા હોય ને, જેની માથે આવ્યા હોય ને એને ખબર હોય કે મેલડી હું કરી દે સાહેબ. વાત નીકળી છે ને એટલે વાત એક નાની એવી વાત કરું.
હમણાં વચ્ચે ગઈકાલે અમદાવાદ પ્રોગ્રામમાં તો એક ભાઈ મારી ભેગા બેઠા હતા, એટલે વાતમાં વાત નીકળી, મને કે સંજયભાઈ માતાજીનું મંદિર હોય તમે રાતની મેલડીમાં મેલડીમાં કરો, આટલું બધું મેલડીમાં વિશે બોલો છો, તો માતાજીનું મંદિર હોય ત્યાં કોઈ માણસ ચોરી કરીને વયો જાય પછી માતાજી એને ગોતવા કેમ નથી જતી? કે મેં મને આવડ્યો ને એવો જવાબ એ ભાઈને આપ્યો હતો કાલે, ગઈકાલે આજે સવારમાં વહેલા. મેં કીધું ભાઈ માતાજી છે એ તો પાકું છે, કારણ કે કાલે એને મારી હારે હતા. કાલ નાનોદરા અમદાવાદની બાજુમાં પ્રોગ્રામ હતો, જોયું હતું, હવા વેતની નાગણી મેલડીમાના મંદિરમાં આવી હતી. એક કલાક બેઠા એટલે બધા ઉચકાવીને મૂકી આવ્યા. વળી અડધો કલાક થયો ને તો પાછા આવીને બેસી ગયા, વળી પાછા લઈને મૂકી આવ્યા. કોઈક છોકરાઓ કંઈક કરશે કે કોકને કરડી જાય. બે વાર મૂકી આવ્યા તોય ત્રીજી વાર પાછા આવીને બેઠા ને સવારે આ ત્રણનો ટકોરો પ્રોગ્રામ મેં પૂરો કર્યો ત્યાં સુધી મંદિરમાં બેઠા એમ છે. હવા વેતની નાગણી બની. ગઈકાલના પ્રોગ્રામમાં તે લાવી હતું, જોઈ લેજો. પણ એ ભાઈ મને પૂછતા હતા કે આ નાગણી જોતા મને એમ લાગે છે કે આ લોકોનો ભરોસો હતો મેલડી આવ્યા તો કે ચોરી થાય તો મેલડી કેમ ન આવે? તો સાહેબ એને વધારે મેં કાંઈ નહોતું કીધું, ખાલી એટલું કીધું હતું કે ચોરી કરવા વાળો માણસ હોય કે ચોર હોય સાહેબ, એની કઈક મજબૂરી પડી છે ને કઈક મેલડીની પાસે હુડા પડ્યા છે તો એ મેલડી કીધું છે કે લઈ જા, બાકી હાથ લાંબો ન થાય સાહેબ જગ્યાની મારી પાસે. બાકી સાહેબ હાથ લાંબો ન થાય મેલડીની જગ્યાની મારી પાસે. અને એવા અનેક દાખલા બોલે છે સાહેબ, અહીં આજુબાજુમાંય બોલે છે ને આપણી આ જગ્યામાંય બોલે છે. એ સાહેબ મેલડીના ગ્રાઉન્ડની બહાર નો નીકળાય, જો મેલડી કે આંધળા કરીને નો ભટકાવું તેથી તો જગતના ચોકની માલપા મેલડી નો હોય. અને આવે સાહેબ દુઃખ જોઈને મેલડી આવે.
તે કરી છે એટલે બાપ આપા કહેતી જાઉં છું બાપ. એ આપા હું આ મેલડી ધરમ બોલું બાપુ, એમ કહું કે બાપ તું મારો એક વાર થા અને મારો થા, તને દુનિયામાં કદાચ ઝૂકવા દઉં તો આ મેલડીનું નામ લેવું બંધ કરવું પડે. અને બાપ હું તો એમ કહું આપા, એ તું તો બાપ આવજે બાપ, મારી પાસે ગરીબ રાખ માણા થઈને આવજે બાપ, તારા રૂપિયા ને તારા બંગલા ને તારી ગાડીઓને બહાર મૂકીને આવજે. અને જો કદાચ બોતેર પેઢી સુધી જો ખમા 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 ન કહું ને બાપ, એ તેથી તો બાપા મેલડી ગાંડું ધરમ કહું.
મા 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 પણ મેલડી આવે સાહેબ, આવે આવે ને આવે સાહેબ. એટલા માટે મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. પણ માતાજી.